ahmedabadમાં અલગ અલગ ખાનગી સ્કૂલોમાં ફી વધારો કરવામાં આવ્યો છે. આ ફી વધારો FRC દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. FRC દ્વારા ત્રણ હજારથી બાર હજારનો ફી વધારો અલગ અલગ સ્કૂલોમાં કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે international સ્કૂલમાં સૌથી વધુ રૂપિયા બાર હજારનો ફી વધારો કરવામાં આવ્યો છે. international સ્કૂલની ફી વધીને રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ થઈ છે. ahmedabadમાં અલગ અલગ સ્કૂલમાં ફી વધારા મામલે ahmedabadના deo એ નિવેદન આપતા કહ્યું કે જૂની commity દ્વારા આ ફી નક્કી કરાઈ હતી અને આ ફી વધારો આગામી ત્રણ વર્ષ માટે લાગુ રહેશે. ahmedabad ઝોનમાં હજી સુધી એકવીસ સ્કૂલોની ફી નક્કી કરવાની બાકી છે, જે નવી commity દ્વારા આગામી સમયમાં ફી નક્કી કરી દેવામાં આવશે.
આપને માહિતી આપું કે FRC ઝોન ahmedabadની અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક હમણાં જ નવી કમિટીની થઈ છે, જેની પ્રથમ બેઠક આજથી શરૂ થઈ છે. એટલે અત્યાર સુધી એવી આ નવી commity દ્વારા કોઈ પણ પ્રકારે નવી ફી મંજૂર કરવામાં આવેલી નથી કે એફિડેવિટ પર મંજૂર કરવામાં આવેલા નથી. એટલે એ રીતે જોવા જઈએ તો અત્યાર સુધી નવી ફી મંજૂર કરવામાં આવેલી નથી. સમાચાર માધ્યમમાં જે પ્રસિદ્ધ થયેલા સમાચારો છે એ જૂની commity દ્વારા ફી જે મંજૂર કરવામાં આવેલી છે તે બાબતના છે. એટલે એ ચાલુ વર્ષે એ શાળાઓ જે મંજૂર કરેલી જૂની commity દ્વારા ફી નક્કી કરેલી છે તે પ્રમાણે તેઓ મેળવે છે, તે બાબતની વાત આજે સમાચારમાં પ્રસિદ્ધ થયેલી છે. નવી કમિટીને આ બાબત સાથે કોઈ લેવા દેવા નથી. એ અગાઉ મંજૂર કરેલી ફી છે તે લેશે.